આપણે કેમ ભૂલી શકીએ? પૂજ્ય અજીતાભાઈ માસતીજી, કે જેઓ એ ખૂબ મહેનત કરી, પણ આપણી વચ્ચે અત્યારે નથી ને રાજકોટ છે. કદાચ એમને પણ આપણે શતાબ્દી આપણી જે કરશું ને, અહીંયા ઉજવશું ને, ત્યારે એમને પણ ખાસ ઉપસ્થિત રાખશું. અને પૂજ્ય ગુરુણી મૈયાના આશીર્વચનથી જ આપણે શતાબ્દી પણ અહીંયા જ ઉજવવાની છે, બરોબર ને? એક વખત હર્ષ હર્ષ.
આપણે પપ્પાની સાઈડથી, એટલે અમે બધા ઘરના, તો મમ્મીને એમ થાય કે મારા પિયરિયા કેમ રહી જાય. એના પિયરમાંથી એક જ એમના ભત્રીજી, પણ એના સર્વેસ્વા સર્વે સર્વા જે કહેવાય એવા અમારા મિતુબેન એમના ભાવો વ્યક્ત કરશે. એમની ભત્રીજી છે, મમ્મીની ભત્રીજી.
સર્વેને જય જિનેન્દ્ર. પૂજ્ય ગુરુની વરુણને વંદન.
મિતુબેન, મિતુબેન, મિતુબેન.
આજના પવિત્ર દિવસે મને આજે આ મારા ફઈબા ફુવા કહું કે મારા માતા પિતા, એના માટે હું જે કાંઈ કહીશ એ ઓછું જ છે, કારણ કે કોઈ પણ વ્યક્તિનું ઋણ ચૂકવવા માટે શબ્દ આપણને અધૂરા જ પડવાના છે. લાલા એમનું નામ છે મૃદુલા. એ કોમળ જે વ્યક્તિ હતી એણે ખડતલ ધારીની અંદર જે નવીનતમ એવા નવીન ફુવાને એમણે જે સ્વીકાર્યા અને જે બે પથ ઉપર ચાલ્યા છે એ અડીખમ અને મૃદુ બંને મિશ્ર થઈને જે અત્યારે